અંતરીક્ષની પરી અંતરીક્ષમાં અટવાઈ, ક્યારે પૃથ્વી પર પાછી આવશે સુનીતા વિલિયમ્સ? સુનીતા વિલિયમ્સ અને અન્ય એસ્ટ્રોનેટ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ISS પર લઈ જનારા બોઈંગ સ્ટારલાઇનરને લઈને મોટા સમાચાર સામે આવ્યા હતા, જેમાં સ્પેસક્રાફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા એસ્ટ્રોનેટને પૃથ્વી પર પાછા લાવવામાં વિલંબ થઈ રહ્યો છે. ત્યારે હવે ભારતીય મૂળના એસ્ટ્રોનેટ સુનીતા વિલિયમ્સ પૃથ્વી પર પરત ક્યારે આવશે તે મોટો સવાલ છે. ઉપરાંત નાસાએ સુનીતા વિલિયમ્સ સહિતના ટીમના સભ્યોની પરત ફરવાની નવી તારીખ પણ આપી નથી. નોંધનીય છે કે અગાઉ સ્પેસક્રાફ્ટની વાપસી 26 જૂને નક્કી કરવામાં આવી હતી અને આ પહેલા 3 વખત વાપસી ટળી ગઈ છે. 6 કલાકની ફ્લાઇટમાં કોઈ ચૂક ન થાય તે માટે નાસા કોઈ જોખમ લેવા નથી માંગતું અને આ વખતે સુનીતા વિલિયમ્સ 322 દિવસ સુધી અવકાશમાં રહી છે, ત્યારે ભારત સહિત સમગ્ર વિશ્વમાં લોકોની ચિંતા વધી રહી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો મહેસાણા જિલ્લાના છેલ્લું ગામ એટલે કે ઝુલાસણના છે અને આપ જોઈ રહ્યા છો તે ગામ ઝુલાસણ ગામ છે અને તે ગામની આ દીકરી છે, જે ગામ અંતરીક્ષની પરી એટલે કે ભારતીય મૂળની સુનીતા વિલિયમ્સના કારણે આજે વિશ્વભરમાં જાણીતું બન્યું છે. સુનીતા વિલિયમ્સ મૂળ ભારતીય છે અને મહેસાણાના ઝુલાસણ ગામના બ્રાહ્મણ પરિવારના દીપકભાઈ પંડ્યાની દીકરી છે, જેમણે અમેરિકામાં અભ્યાસ કર્યો અને ત્યાં માઇકલ વિલિયમ્સ સાથે લગ્ન કર્યા હતા. અભ્યાસ બાદ તેઓ વૈજ્ઞાનિક તરીકે અમેરિકાની અંતરિક્ષ શોધ સંસ્થાના નાસામાં જોડાઈ ગયા હતા. છેલ્લા કેટલાક દિવસોથી અંતરિક્ષની અજીબો ગરીબ દુનિયાની શોધ કરવા માટે અવકાશ યાત્રા પર નીકળેલા અમેરિકાના નાસાના વૈજ્ઞાનિક સુનીતા વિલિયમ્સ અને તેમના સાથી જે અવકાશયાનમાં ગયા હતા તેમાં કોઈ અગમ્ય કારણોસર ખામી સર્જાતા પૃથ્વી પર પાછા આવવામાં લાંબો સમય વીતી ગયો છે, જેના લીધે નાસા દ્વારા સુનીતાના પરત આવવાની અવારનવાર તારીખો જાહેર કરી હતી. જોકે નાસાના બોઈંગ સ્ટાર લાઇનર અવકાશમાં ટેકનિકલ ખામીને કારણે તેમનું પાછું ફરવું સતત ચોથી વખત મોકૂફ રાખવામાં આવતા સુનીતા વિલિયમ્સના મૂળ વતન ઝુલાસણ ખાતે રહેતા તેમના કૌટુંબિક પરિવારજનો અને ગ્રામજનો ભારે ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યારે શું કહી રહ્યા છે આ ગ્રામજનો અને તેમના પરિવારજનો?
સુનીતા વિલિયમ્સ ત્રીજી વખત સ્પેસની અંદર ગયા છે, ત્યારે એમના સ્પેસક્રાફ્ટની અંદર હિલિયમ લીકેજની ખામી ઉત્પન્ન થઈ. એનું જે 5 જૂનના રોજ ગયા હતા અને લગભગ 9 જૂને પરત આવવાના હતા, ત્યારબાદ ચાર ચાર વખત નાસા દ્વારા તારીખો જાહેર થઈ છતાં હિલિયમ લીકેજના કારણે એનું ઉતરાણ સફળ બન્યું નથી. જેથી અમો ગામવાસીઓ એટલે કે એના પિતાનું વતન ઝુલાસણ હોવાથી અમારા ગામની દીકરી જ કહેવાય અને એટલા જ માટે ગુજરાતી મૂળની અવકાશયાત્રી કહેવાય છે. એ સુનિતા વિલિયમ્સનું સફળ ઉતરાણ થાય એ માટે અમો પ્રાર્થના અર્થે અહીંયા એકત્ર થયા છીએ. આગામી દિવસોની અંદર અમે અહીંયા અખંડ ધ્યાન રાખીશું, ત્યાર પછી યજ્ઞ, ભજન કીર્તન જેવા કાર્યક્રમો વિચારી રહ્યા છીએ.
અહીંયા આ પ્રોગ્રામ ઝુલાસણની અંદર રાખવામાં આવેલો છે. એનું મુખ્ય કારણ કે અમારી બેન સુનીતાબેન પંડ્યા, હું તો એ જ નામ આપીશ, વિલિયમ્સ નામ નથી આપતો, અમારા જ ગામની અને અમારી જ બેન સુનીતાબેન પંડ્યા ત્રીજી વખત અંતરિક્ષની અંદર પોતે ગયેલા છે. એક વીક માટે ગયેલા, પણ કારણો વસાત યાનની કોઈ ખામીના લીધે અત્યારે હાલ એમને 3 વીક સુધી અહીંયા તકલીફ વેઠેલી છે અને વેઠી રહ્યા છે. પણ સવારના સમાચાર મળતા જ એમના મામા શ્રી દિનેશભાઈ રાવલના ફોન ઉપર એમને વાત કરી કે ભાઈ, જે અંતરિક્ષ યાન જે બગડેલું હતું એ અત્યારે 90% રિપેરિંગ થઈ ગયેલું છે, તો 2-4 દિવસની અંદર અમારા આ સુનીતાબેન પંડ્યા પરત ધરતી ઉપર આવે એના માટે અમે આજના દિવસે અખંડ જ્યોત હાઈસ્કૂલમાંથી લાવી અને મા શ્રી દોલોના ચરણે ધરેલી છે અને પ્રાર્થના રૂપે એમને આ જ્યોત અર્પણ કરેલી છે. ત્યારબાદ આવતીકાલે 12 કલાકનું ધૂનનું આયોજન રાખેલ છે, તો સમગ્ર આખું ગામ મળી અને મા દોલોની પ્રાર્થના કરશે. અને ત્રીજા દિવસે અમે બધા ભાઈઓ એટલે કે બ્રાહ્મણો સહિત ભેગા થઈ અને માતાજીનો એક યજ્ઞનું પણ આયોજન કરેલ છે.
અમે કાર્યક્રમ અહીંયા માતાજીએ રાખ્યો છે. તે અમારા બેન પંડ્યા સુનીતાબેન, જે વિલિયમ્સ કહેવાય છે, તે અત્યારે અંતરિક્ષમાં ગયેલા છે, તો એમના અંતરિક્ષયાનમાં કંઈ ખામી સર્જાઈ છે એવું જાણવા મળ્યું. તેથી અમે અહીંયા માતાજીને પ્રાર્થના કરી કે મા, અમારા બેન સહી સલામત પૃથ્વી પર પરત આવે તે માટે અમે તમને અરજી કરીએ છીએ. એ અમે અખંડ જ્યોત આજે હાઈસ્કૂલમાંથી લાવી અને અહીંયા માતાજીના સાનિધ્યમાં રાખી છે. કાલે અમારે 12 કલાકનું સમસ્ત ગામ થકી 12 કલાકનું ધૂનનું આયોજન રાખેલું છે માતાજીનું. અને પરમ દિવસે અમે સમસ્ત પંડ્યા પરિવાર, ભાઈઓ, બ્રાહ્મણો તથા ગામના આગેવાનો, સરપંચશ્રી, ડેલિગેટશ્રી, એ બધા ભાઈઓએ થઈ અને અહીંયા માતાજીએ હોમ હવનનો પ્રોગ્રામ રાખેલ છે કે જેથી કરીને અમારા બેન જે અત્યારે હાલ અંતરિક્ષમાં ફસાયા છે તે સહી સલામત પૃથ્વી પર પરત આવે.
અગાઉ સુનીતા વિલિયમ્સ કોઈ દિવસ અહીંયા આગળ ગામમાં આવેલા છે?
હા, 3 વખત ગામમાં આવેલા છે. જ્યારે બિલકુલ એમનું બાળપણ હતું, લગભગ 50 વર્ષ થવા આવ્યા એ વાતને, ત્યારે એમના મમ્મી પપ્પાની સાથે અહીંયા આવેલા અને પહેલી જ વખત અહીંયા આવ્યા ત્યારે એમને ગામની અંદર ઊંટ ઉપર એમનો ઘોડારૂપી કાઢ્યું હતું સરઘસ. તથા એ પછી એ અંતરિક્ષમાં પહેલી વાર ગયા ત્યારે બી આવ્યા, બીજી વાર ગયા ત્યારે બી આવેલા છે.
ત્યારે અંતરીક્ષની પરીનું બિરુદ પામેલા સુનિતા પંડ્યા વિલિયમ્સના માદરે વતન એટલે કે મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામે તેમના પરિવારજનો અને ગ્રામજનોએ ગામની શાળામાંથી વાજતે ગાજતે ઢોલ નગારા વગાડી અખંડ જ્યોત સાથે માતાજી અને સુનિતા વિલિયમ્સની તસવીર હાથમાં લઈને દોલા માતાજીના મંદિરે અખંડ ધૂન અને આરતી કરી સુનિતા પૃથ્વી પર સહી સલામત પાછા આવી જાય તેના માટે સાચા હૃદયથી માતાજીને પ્રાર્થના કરી હતી. જ્યાં સુનિતા વિલિયમ્સના પરિવારજનો સહિત ગ્રામજનોએ મોટી સંખ્યામાં પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે તમામ એક ધૂન સાથે પ્રાર્થના કરી રહ્યા છે. જો કે આ દીકરી તેમનું ગૌરવ છે, ઝુલાસણ ગામનું ગૌરવ કહેવાય અને તેના માટે સમગ્ર ગામ હિબકે પણ ચડેલું જોવા મળી રહ્યું છે. લોકોની આંખોમાં આંસુ છે, કારણ કે આ દીકરીએ વિશ્વભરમાં આ ગામનું નામ, તેમના પરિવારનું નામ રોશન કર્યું છે. જો કે ટુડેના ટીમના જે રિપોર્ટર હતા તે પણ ત્યાં પહોંચ્યા હતા, કેતન પંડ્યા, અને તેમને પણ સમગ્ર માહિતી મેળવવાની કોશિશ કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ન્યૂઝ ગુજરાતીની ટીમ આજે અંતરિક્ષની પરી જેને બિરુદ મળ્યું છે એવા સુનિતા વિલિયમ્સના માદરે વતન ઝુલાસણ એટલે કે મહેસાણા જિલ્લાના અંતિમ ગામ ઝુલાસણ ખાતે આજે ટુડે ન્યૂઝ ગુજરાતની ટીમ આવી પહોંચી છે. આપણે જોઈ રહ્યા છીએ કે આજે સ્કૂલના વિદ્યાર્થીઓથી લઈને ગામ આખું હિંડોળે ચડ્યું છે, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમયથી આપણે સતત સમાચારોની વચ્ચે સાંભળી રહ્યા છીએ કે સુનિતા વિલિયમ્સ અંતરિક્ષની અંદર ફસાઈ ચૂક્યા છે. એમના અવતરણ માટે, પૃથ્વી અવતરણ માટે નાસાએ વારંવાર તારીખો બદલવી પડી છે. ત્યારે અંતિમ તારીખમાં હવે સુનિતા વિલિયમ્સની ધરતી ઉપર પરત રાહ જોવાઈ રહી છે. આજે સુનિતા વિલિયમ્સના ગામ ઝુલાસણમાં ગામના લોકોએ મા દોલા માતાજીના મંદિરે અખંડ જ્યોત સાથે અખંડ ધ્યાન કરી સુનિતા વિલિયમ્સ પરત પાછા આવે, હેમખેમ પાછા આવે અને એક વખત માના દર્શન કરવા માટે એમના માદરે વતન ઝુલાસણ ખાતે આવે તેવી ગામ લોકોની લાગણી અને પ્રેમ છે. Ketan Pandya, today news Gujarati, Mehsana.